HarGharTiranga અને નારીવંદન ઉત્સવ અંતર્ગત Surendranagar જિલ્લાના ચોટીલા ખાતે ભારત ગૌરવ યાત્રા તિરંગા યાત્રાનું આયોજન થયું હતું. નવી પેઢી આપણી આઝાદીની લડત અને તેમાં નામી અનામી સ્વાતંત્ર્ય સેનાનીઓ વિશે જાણે અને જાગૃત થાય તે માટે ખાસ આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ચોટીલા નાયબ કલેક્ટર, નગરપાલિકા પ્રમુખ સહિત મોટી સંખ્યામાં નગરજનો, શિક્ષકો અને વિદ્યાર્થીઓ જોડાયા હતા. આ યાત્રામાં 100 ફૂટના બે રાષ્ટ્રધ્વજ વિશેષ આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા.
આજે 100 ફૂટના બે આપણા રાષ્ટ્રીય તિરંગાનું રેલી સ્વરૂપે પ્રસ્થાન કરાવવામાં આવ્યું. સાથે સાથે જે ભારત સરકારના HarGharTiranga જે આપણી યાત્રા છે એ આઝાદી કા અમૃત મહોત્સવનો એક ભાગ છે. આપણા દેશના નાગરિકોની અંદર એક રાષ્ટ્ર પ્રત્યે અને રાષ્ટ્રધ્વજ પ્રત્યે એમની લાગણી અને રાષ્ટ્રધ્વજને સન્માન, એ તમામ જે સંવેદનાઓ છે એ આપણા તિરંગાને સમર્પિત છે.
નવી પેઢીમાં રાષ્ટ્રભાવના અને જીવન મૂલ્યોનું સંસ્કાર સિંચન થાય તે આશયથી ઝવેરચંદ મેઘાણી સ્મૃતિ સંસ્થાન, Shri Chotila Education and Charity Trust અને મદદનીશ ગ્રંથાલય નિયામકની કચેરી દ્વારા આ પ્રેરક આયોજન કરાયું હતું. આમાં વિવિધ શાળાઓના મોટી સંખ્યામાં 1000થી વધુ વિદ્યાર્થીઓએ હોંશભેર ભાગ લીધો હતો.